ચોમાસાની શરૂઆત થતાં મચ્છરજન્ય રોગોમાં વધારો થતો હોય છે, ત્યારે ભાવનગર શહેરમાં પણ ચોમાસાની શરૂઆતની સાથે મચ્છરજન્ય રોગો મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયામાં જો કેસો જોવા મળ્યા છે. ત્યારે ભાવનગર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અર્બન હેલ્થ સેન્ટર દ્વારા કેવા પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી છે, આવો જોઈએ. ચોમાસામાં ભેજ અને ભીનું વાતાવરણ થતું હોય છે, ત્યારે ચોખ્ખા પાણીમાં મચ્છરોની ઉત્પત્તિ થતી હોય છે. એટલે ચોમાસાના જ્યાં પાણી ભરા ભરેલી જગ્યા હોય ત્યાં મચ્છરોનો ઉપદ્રવ વધવાની શક્યતાઓ રહેલી છે. ત્યારે મચ્છરોથી માનવ શરીરમાં ડેન્ગ્યુ, મેલેરિયા અને ચિકનગુનિયા જેવા રોગો વધતા હોય છે. ત્યારે ભાવનગર શહેરમાં ચોમાસાની શરૂઆત બાદ ડેન્ગ્યુના અગિયાર કેસ, મેલેરિયાના ત્રણ કેસ નોંધાયા છે, જ્યારે ચિકનગુનિયાના એક પણ કેસ નોંધાયો નથી. ત્યારે મચ્છરજન્ય રોગોને ટાળવા માટે મહાનગરપાલિકાના અર્બન હેલ્થ વિભાગ દ્વારા પગલાં લેવામાં આવતા હોય છે. ત્યારે મહાનગરપાલિકાના અર્બન હેલ્થ વિભાગના બાયોલોજિસ્ટ ડૉક્ટર વિજય કાપડિયાએ જણાવ્યું હતું કે હાલમાં અર્બન મેલેરિયા વિભાગ દ્વારા છેલ્લા ત્રણ મહિનામાં ડેન્ગ્યુના અગિયાર કેસ, મેલેરિયાના ત્રણ કેસ અને ચિકનગુનિયામાં ઝીરો કેસ નોંધાયેલ છે. જે અંતર્ગત હાલમાં અર્બન હેલ્થ સેન્ટર દ્વારા ઘરે ઘરે જઈને સર્વેલન્સ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં અંદાજિત બસો ને સાડત્રીસ લિંક વર્ક બહેનો આખી ઘરે ઘરે જઈને દવાનો છંટકાવ કરી અને પોરાનાશક કામગીરી કરવામાં આવી રહી છે. તેમજ પ્રિવેન્ટિવ સર્વેલન્સ પણ શરૂ છે, જે અંતર્ગત અઠવાડિયે શંકાસ્પદ કેસોના નમૂના લેવાય છે, જેમાંથી કોઈ પણ પોઝિટિવ જણાય જણાયેલ નથી. આ ઉપરાંત શહેરમાં વિવિધ જગ્યાએ જ્યાં કાયમી પાણીના સ્ત્રોતો ત્યાં જોવા મળે ત્યાં ગમ્પી ફિશ માછલી મૂકવામાં આવી છે, જે પોરાનાશક માછલીઓ છે. તેમજ જરૂર જણાય ત્યાં આજુબાજુના ઘરમાં તમામ જગ્યાએ ફોગિંગની કામગીરી પણ કરવામાં આવી રહી છે અને જ્યાં પણ ફરિયાદ નોંધાય અથવા તો સ્ટાફને જરૂરી જણાય ત્યાં સ્પ્રેઇંગ કામગીરી પણ કરવામાં આવી રહી છે.
Doctor Vijay Kapadia, biologist, urban malaria વિભાગ.
હા સર, વાત કરીએ તો છેલ્લા ત્રણથી ચાર મહિનાની અંદર ચોમાસા બેસ્યા બાદ મેલેરિયા, કે મચ્છરજન્ય જે રોગો હોય છે, વાયરલ ઇન્ફેક્શન હોય છે, તેવા રોગોની કેટલો વધારો થયો છે અને હાલ મહાનગરપાલિકા મેલેરિયા અર્બન હેલ્થ સેન્ટર દ્વારા મચ્છરોના પોરાનો નાશ કરવા માટે કેવી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે?
હાલમાં છેલ્લા સાડા ત્રણ મહિનામાં જોવા જઈએ તો ડેન્ગ્યુના કુલ અગિયાર, ચિકનગુનિયાના ઝીરો અને મેલેરિયાના ત્રણ પોઝિટિવ કેસો નોંધાયેલ છે. જેની કામગીરીના ભાગરૂપે જોઈએ તો છેલ્લા સાડા ત્રણ મહિનામાં કુલ પંદર લાખ ઘરોનો સર્વે કરી પાંત્રીસ લાખ પાત્રો તપાસવામાં આવેલ છે, જેમાં પંદર હજાર પાત્રો મચ્છરોના પોરા માટે પોઝિટિવ મળી આવેલ છે, જે તમામનો નાશ કરવામાં આવેલ છે. આ ઉપરાંત કુલ અઢાર હજાર બ્લડ સ્લાઇડ લેવામાં આવી છે, જે તમામનું મેલેરિયા માટે પરીક્ષણ કરવામાં આવેલ છે અને તમામ નેગેટિવ જણાઈ આવેલ છે.
સર, આ જે મેલેરિયા અને જે ટાઇફોઇડના કેસ આવે છે તેમાં કોઈ ડેથ આવી છે કે નહીં?
નહીં, હાલમાં કોઈ ડેથ નોંધાયેલ નથી.